મહેસાણા જિલ્લાના 10 ગામોને જોડતા રોડનું કામ જે હાલ પૂર્ણ નથી થઈ રહ્યું, જેને લઈ લોકો પરેશાન છે. 10 જેટલા રોડના કામને જોબ નંબર મળ્યા બાદ પણ 2 વર્ષોથી કામ શરૂ નથી થયું અને તેને લઈને લોકોને હાલાકી પડી રહી છે. બહુચરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી કે બહુચરાજી તાલુકા અને જોટાણા તાલુકાના ગ્રામીણ વિસ્તારને જોડતા રોડના જોબ નંબર ફાળવ્યા બાદ કામ શરૂ નથી થયું અને લોકો હેરાન પરેશાન છે. જો કે રસ્તાના કામ મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત બનાવવાના હતા. આ જ રીતે અંબાલા મંડાલી રોડ પર જંગલનું કટિંગ કર્યા બાદ રોડનું કામ શરૂ નથી થયું. તો વિરસોડાથી લઈ ચામુંડાનગરને જોડતો રોડ, લીંચથી અમીપુરાને જોડતો રોડ હોય કે પછી આદિવાડાથી હરિપુરાને જોડતો રોડ, આ તમામ રોડના કામકાજ વિવાદને કારણે અટકી પડ્યા.
2 વર્ષ થયા એ વાત નહીં, પરંતુ આજ દિન સુધી હજુ કોઈ કામ ચાલુ નથી કરવામાં આવ્યા. અંબાલાથી મંડાલી હોય કે ચાહે લીંચથી અમીપુરા હોય, એવા 15 રસ્તા આજે જૈસે તે પરિસ્થિતિમાં પડ્યા છે અને જેના કારણે બાળકોને સ્કૂલે જવામાં તકલીફ પડી રહી છે.
જંગલ કટિંગ કર્યા પછી જે તે ટેન્ડરિંગ કર્યું છે, ટેન્ડર જે તે જેને મળ્યું હોય એ પછી એની કદાચ આળસતાના કારણે કાં તો ગમે તે કારણે એ રોડ ખોટવાઈ ગયો છે અને અત્યારે હાલ એનું કામ બંધ છે.
10 કામો જે બતાડેલા છે એમાંથી 2 કામો પ્રગતિ હેઠળ છે, ચાલુ છે હાલ. એક કામનો જમીન વિવાદ છે, એના કારણે શરૂ થઈ શક્યું નથી અને બાકીના 7 કામો ટેન્ડર મંજૂરી હેઠળ છે.